यह हमला केवल भारत की अंतरात्मा पर ही आघात नहीं था, यह मानवता में विश्वास रखने वाले हर देश, हर व्यक्ति को खुली चुनौती थी। ऐसे में प्रश्न उठना स्वाभाविक है, क्या कुछ देशों द्वारा आतंकवाद का खुलेआम समर्थन हमें स्वीकार्य हो सकता है? एक्सलेंसी, हमें स्पष्ट रूप से और एक स्वर में कहना होगा कि आतंकवाद पर कोई भी डबल स्टैंडर्ड स्वीकार्य नहीं होंगे। हमें मिलकर आतंकवाद का हर रंग में, हर रूप में विरोध करना होगा। ये मानवता के प्रति हमारा दायित्व है। एक्सलेंसी।
ભારત, ચીન અને રશિયાની દોસ્તી ક્યાંક હવે અમેરિકા અને અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પને ભારે પડી શકે છે, કેમ કે અત્યારે કંઈક એવા દ્રશ્યો સામે આવ્યા છે. ચીનના તિયાનજીન શહેરમાં શાંઘાઈ કોર્પોરેશન ઓર્ગેનાઇઝેશન એટલે કે એસસીઓની જે બેઠક છે તેનો આજે બીજો દિવસ હતો, ત્યારે આ બેઠકમાં છે તે વિશ્વના તમામ નેતાઓ છે તે પોતાના વિચારો રજૂ કરવા માટે આવ્યા છે. આ સમય દરમિયાન કેટલાક એવા દ્રશ્યો સામે આવ્યા છે જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ અને રશિયન રાષ્ટ્રપતિ પુતિન છે તેઓ ત્રણેય સાથે જોવા મળ્યા અને લાંબા સમય સુધી તેઓએ રાષ્ટ્રના જે પ્રશ્નો છે તેને લઈને વાતચીત થઈ હોય તે પ્રકારના અત્યારે દ્રશ્યો સામે આવ્યા છે. આ ઉપરાંત આ જે બેઠક હતી તેની પહેલાનો એક સીન એવો પણ સામે આવ્યો છે કે જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને પુતિન ત્યાંથી પસાર થઈ રહ્યા છે, તેઓ વાતચીત થઈ રહ્યા કરી રહ્યા છે અને આ દરમિયાન પાકિસ્તાની પીએમ શાહબાઝ શરીફ તેમની સામે જોઈ રહ્યા છે. ત્યારે આ બંને નેતાઓ છે તે પાકિસ્તાનના જે પાકિસ્તાનના જે પીએમ છે તેમને ઇગ્નોર કરીને જતા હોય તે પ્રકારના અને તેઓ તેમની સામે જોઈ રહ્યા હોય તેવા દ્રશ્યો છે તે સામે આવ્યા છે. ત્યારે આ પાકિસ્તાન માટે પણ ક્યાંક ને ક્યાંક ચિંતાનો વિષય કહી શકાય. આ ઉપરાંત આ જે ત્રણેય નેતાનું જે બોન્ડિંગ છે અને જે રમૂજ અંદાજની તસવીરો છે તે અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ વાયરલ થઈ રહી છે, તે ક્યાંક ને ક્યાંક અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું ચોક્કસપણે બ્લડ પ્રેશર વધારી શકે છે, કેમ કે છેલ્લા કેટલાક સમયથી તમે જે પ્રમાણે જોઈ રહ્યા છો કે ટેરિફનો તરખાટ છે તે ડોનાલ્ડ ટ્રમ્પ મચાવી રહ્યા છે. અલગ અલગ રાષ્ટ્ર ઉપર અલગ અલગ રીતે તેઓ ટેરિફનો દર છે તે વધારી રહ્યા છે અને તેના કારણે ભારત સહિત અનેક દેશોને મુશ્કેલીઓ પડી રહી છે અને તેની સામે ડોનાલ્ડ ટ્રમ્પ છે તે અત્યારે કડક વલણ અપનાવી રહ્યા છે. ત્યારે અહીંયા એવું કહી શકાય કે ડોનાલ્ડ ટ્રમ્પની સામે ક્યાંક ને ક્યાંક ભારતની આ કૂટનીતિ પણ હોઈ શકે, કેમ કે જે પ્રમાણે અત્યારે આ ત્રણેય કહી શકાય કે મોટા રાષ્ટ્રોના જે શીર્ષ નેતૃત્વ છે તે સાથે જોવા મળ્યું છે અને તેમને લાંબો સમય સુધી વાતચીત કરી છે. ત્યારે આ દ્રશ્યો પરથી એટલું ચોક્કસ કહી શકાય કે અત્યારે ભારત છે તે કૂટનીતિની દ્રષ્ટિએ કંઈક મક્કમ પગલાં છે તે ડોનાલ્ડ ટ્રમ્પ સામે લેવા જઈ રહ્યું હોય તો નવાઈ નહીં. નમસ્કાર.